માનવસર્જિત અને કુદરતી આપદાઓ અંગે જનજાગૃતિ કાર્યક્રમ, ડોક્ટર ગંગુબેન હડકરના વિદ્યાર્થીઓએ મોકડ્રિલમાં લીધો ભાગ. ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ, ભરૂચ ખાતે ડિઝાસ્ટર વિભાગ અને ભરૂચ ફાયર વિભાગના સંયુક્ત ઉપક્રમે માનવસર્જિત વિવિધ ઘટનાઓ અને કુદરતી ઇમર્જન્સી ઘટનાઓમાં શું કરવું તે અંગેની જાણકારી આપતો એક જનજાગૃતિ કાર્યક્રમ અને મોકડ્રિલનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આપત્તિના સમયે જાગૃતિ કેળવવાના ઉદ્દેશ્યથી યોજાયેલા આ કાર્યક્રમમાં શાળાના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળા કેમ્પસમાં વિવિધ ઇમર્જન્સી પરિસ્થિતિઓનું નિદર્શન કરતી મોકડ્રીલ યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ આ મોકડ્રીલમાં સક્રિયપણે ભાગ લીધો હતો અને તાલીમબદ્ધ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઇમર્જન્સીમાં થતી કામગીરીનું પ્રત્યક્ષ જ્ઞાન મેળવ્યું હતું. ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગના શૈલેષભાઈ સાસિયાએ બાળકોને ઇમર્જન્સીમાં કરવાના થતા કાર્યો વિશે અત્યંત સરળ અને સચોટ માહિતી પૂરી પાડી હતી. તેમણે આગ, ભૂકંપ કે અન્ય આકસ્મિક સંજોગોમાં કેવી રીતે પોતાનો અને અન્યનો બચાવ કરવો, રાહત કાર્ય કેવી રીતે કરવું અને તંત્રને કેવી રીતે મદદરૂપ થવું તે અંગેની સુંદર માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ જનજાગૃતિ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભરૂચ ડિઝાસ્ટર વિભાગના અધિકારી, ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગના શૈલેષભાઈ સાસિયા, શાળાના કેમ્પસ ડિરેક્ટર બિપિનભાઈ જગદીશવાલા, શાળાના આચાર્ય મનહરભાઈ વાઘેલા સહિત સમગ્ર શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
ઉચકીને ભાઈ, ઉચકી લો ભાઈને. સાહેબ, હું એટલો બધો જોરથી તો કઈ પડ્યો નતો, ચક્કર ખાઈને ક્યાં આગળ. બસ મૂકી દે, કઈ વાંધો નહીં, મૂકી દે ને ભાઈ, મૂકી દે, સ્ટીક મૂકી દે. તો હવે કોઈ પણ દર્દીને જીવને બધું બરાબર ને? મારું નામ શૈલેષ સાસિયા છે, ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં. આજ રોજ તમારા ડિપાર્ટમેન્ટ, તમારી શાળા કક્ષાએ અમે આવ્યા છે. આગ લાગે તો સાયરન વાગે.